રે મારી હા કરે ટોડાની દેવી વડા મારા દાદા માલા હેડાની દેવી, એ મારા દાદા માલા હેડાની દેવી. રે મારી હા કરી ટોડાની દેવી, મારી માં ગદડઈ ગદડઈ. બાપ સમય પ્રમાણે જેવો સમય અટાણે એવું થવું પડે, નકર આ દુનિયા, આ સંસાર બહુ સીધા માણસોને જીવવા નથી દે એમ ભાઈ. મારા દાળોદિયા કુળનો ખેડો જોઈ લ્યો ને, ઇતિહાસ જોઈ લ્યો. અહીંયા મોણિયા મોણિયા ગામ, મોણિયા ગામની જગ્યામાં એ દાળોદિયા પરિવાર વીણો વસ્તી હશે ભલામણા, હસતો ખેલતો પરિવાર હશે. પણ લીલી વનરાની માલપા ઓલા એમ કહેવાય બધા સુંદરના ઝાડવા ન હોય. આ ઘોરી હતા, ઘોરી મોણિયાની જગ્યામાં બે અઘોરી હતા બાવા. એ નદીની માલપા, નદીની એક પાટ હતી, પાટની માલપા એમ કહેવાય દીવ કે રાત પડે એટલે એક દાળોદિયાનો એક જણ ત્યાં ઉપડી જાય, એટલે એનું મૃત્યુ થઈ જાય ભલામણા. આ અઘોરીની એવી કરામત ત્યાં હતી.
અઘોરી ન્યા એમ કહેવાય નદીની માલપા પગ મૂકે એટલે મોતના ઘાટ ઉતારી દે. આવી મેલી વિદા, મેલી વિદાના ભરેલા એક પછી એક, એક પછી એક દાળોદિયા એમ કહેવાય મુણિયાની જગ્યાની માલપા એક પછી એક દાળોદિયા આખી વનરા એમ કહેવાય ભાઈ ખાલી થવા માંડ્યો. એટલે મારા દાળોદિયા કુલની માલપા કોઈ રહ્યું નહીં, માત્ર બે ભાઈ માલો ને હેણો. અને આ મારી દેવી ક્યાં રૂઠી ગઈ, ક્યાં વહી ગઈ, આજ ઓલા ઘોડીયા અજાણ માથે આવી રમત્યું માગી મારી દેવી તું અહીંયા શું વિસી ગઈ ગઈ. રાત જાય તો દી નો ઉગે, દી ઉગે તો રાત પડે નહીં, હકની નિંદ્રા આવે નહીં, મારા બાપ માલા હિના ને મરી મરી હકની નીંદર ન આવે. છેવટે છેવટે એને ગામ મેલવું પડ્યું, મોણિયાની જગત મૂકવી પડી. હાલતા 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 એમ કહેવાય વયા ગયા ઠેઠ કામરૂ દેશમાં માલાના હેણા દાદા. અને કામરૂ દેશની માલિપાથી એવી ધનુર્વિદ્યા શીખી, એવી ધનુર્વિદ્યા શીખી, અને બે ભાઈઓ પાછા આવ્યા હો. કારણ કે એક બાજુ એક કાંઠે ધનુર્વિદ્યા અને એક બાજુ જમણી બધાએ મારી માં હગદલી બેઠેલી. અને તેથી ઓલા એમ કહેવાય અઘોરી બાબા હામાં આવીને ઉભા રહી ગયા હો. લે લે અઘોરી, તારે હાકવી હોય એટલી હાકી લે. લે. અઘોરીને કીધું કે તારે હાકવી હોય ને એટલી હાકી લે, પણ આજ મારા ભાગલે તો મારી દેવી છે. પણ બેટા મારા માલા હેણા હું હકદલી કહું છું કે જમણા પગનું ઠેબુ મારું અને અઘોરીને જો પાતાળમાં ન ઉતારી દઉં ને એની એની વિદાને, તો દુનિયાની માલપા બાપ અને માલા હેણાની દેવીને ખોટ પડી જાવ, ખોટ પડી જાવ, ખોટ પડી જાવ. મજેવડી જગત માતા મારા બાપા માલા હેણાની દેવી મારી ગરીબની દેવી, મારી ગરીબની દેવી, મને છેતરતી નહીં, આ વસતી ને છેતરતી નહીં, મારી હાકરિયા ટોટાજી દેવી હકતડી હકતડી હકતડી. મારી વસ્તી આ જગ્યામાં કોઈ મારી વસ્તી રોતી હોય હોય હોય, મને માલા હેણાની દેવીને મને સારું લાગે નહીં. હા હા, મારી વસ્તી મેં રોતા નથી રાખ્યા હો. અને મેં જગતની માલમાં મારી વસ્તીની મેં વાતો નથી થવા દીધી કે દુનિયાની માલમાં મેં આ દેવીની વાતો નથી થવા દીધી. ભાઈ ધર્મ લાજ રાખે, પણ કદાચ પેલા ભાઈ દુનિયાની માલપા કદાચ જ્યાં ડોક્ટરની કારી બંધ થઈ જાય ને ફાવતી, ડોક્ટરનું ભણતર જ્યાં પૂરું થાય ને, એની ડિગ્રી જ્યાં ડોક્ટરની પૂરી થાય ને, ત્યાં મારા બાપ માલા હેણાની દેવીની ડિગ્રી એનું ભણતર ચાલુ થાય. મારા બાપ ભનુની વસ્તીની માલપા એવી કસોટી, એવી કસોટી. સો મહિનાનું પહોળું મહિના મહિના સો મહિનાનું પહોળું મારી નાચ દીધી દવાખાનામાં ઈલા તું હોય મારી દેવી વાતું કરાવીશ. મારી ભનુની વસ્તી મુઠ્ઠી ઘણું ખાઈને બેઠી સૌ. જો દુનિયાની માલપા જગતની માલપા વાતું થવા દઉં અને કદાચ જો આપે સર્જન ડોક્ટર નો બની જાવ અને દીકરાના જો કદાચ જગ્યામાં એને પાછો લાવી હોનાના રમકડે નો રમાડું તો મને માલા હેડાની દેવીને ખોટું પડી જાય, ખોટું પડી જાય. અને ઈ મારા દાદા કાળા ભૈરવ, મારા ગટગુદીના રાજા, ભલા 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 દાદા કાળા ભૈરવ, એ મારા ગટગુદીના રાજા, પધારો પધારો મારા દાદા કાળા ભૈરવ, મને વેલા વેલા પધારો ધારો બેટા, મારા દાળોદિયા કુળની માથે કોઈ કુડી નજર કરે હાલમાં છે હો મિત્રો. દાળોદિયા કુળની માલપા કાળ ભૈરવ પૂજાય છે અને અમે તો ઘણી જગ્યાએ જોયું છે, જે દોરા બનાવે છે કાળ ભૈરવના, ગમે એવો દીકરો હોય, કદાચ રોતો હોય, સાનો રહેતો ન હોય, દીકરો ભરાઈ ગયો હોય, કોઈ માંદો હોય, કોઈને માથાના દુખાવો હોય, કાળ ભૈરવના દોરા ઘણી જગ્યાએ મિત્રો બનાવે છે. પણ એટલું નહીં, મારી નાયત કદાચ કોઈ મારી નાયત માથે કોઈ મેલી વિદા કરેલી હોય, કોઈ મેલી વિદા કરેલી હોય, મારા કાળ ભૈરવનો એક ફેરું દોરો બાંધી દ્યો તો દુનિયાની માલપા મેલામાં મેલી વિદા જો પાણી કરીને નો પી જાવ ને તો તમારા દાળદિયા કુળની માલપા મારા કાળ ભૈરવના નામનો સાડિયો માનજો. ભલા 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 મારા આજલા દયા હનુમાન, દયા હનુમાન, દયા હનુમાન. એ તેલ સડે ને સિંદૂર સમરું બજરંગી રંગી. એ તને તેલ સડે ને સિંદૂર સમરું બજરંગી રંગી. એ તને સડસ આગળાની માળા, એ તને સડસ આગળાની માળા, સમરું બજરંગી, સમરું બજરંગી, સમરું બજરંગી. એ રે રે એ મારા દાદા નથુ ગેલાની દેવી, અડવાઈની જૂની જગતની દેવી, મારી હાકરિયા ટોડાની દેવી, મારી મહાગદડી, મારી અડવાઈના માંડા મંડાળની દેવી મળે. બાપ, સૌપ્રથમ આપણે એવા દેવીના આગેવાન બાપા નથુ ગેલાની દેવી, એ મારી અડવાઈ જૂની જગતની દેવી, મારી માં હાકરિયા ટોડાની દેવી. અઠીજી બાપુ દરબાર અડવાણની જગ્યામાં, અને અડવાણની જગ્યાની માલપા એમ કે ભાઈ રેવાય નહીં ભાઈ, કારણ કે આખું ગામ ગામની ફરતી કોઈ એમ કહેવાય જાગતું મહણિયું. થોડા દિવસે ભૂતળાના આવલા બોલે છે, થોડે દિવસે એમ કહેવાય સીમમાં જવાતું નથી, રહેવાતું નથી. અને કોઈ અધુરિયા જીવના વ્યા ગયા હોય, અધૂરા ઓરતા લઈ એવા ભૂતળા આટા મારતા હોય. થોડા દિવસે અડવાની જગ્યાની માલપા એમ કે હઠીજી બાપુ દરબાર વિચાર કરે મનોમન કે મારા ગામની માલપા આવી આફત, શું કરવું, આનું નિવારણ ક્યાં ગોતવું? તા એમ કહેવાય મેલામાં મેલું ગમે એવું હોય ને, પણ દુનિયાની માલપા એકવાર મારી હકદલી આવે અને ઊભી રહી, અને કદાચ ઓલા હવા હો ભૂતળા હોય ને ખામા મારી હકતનો સાપો પડે ને તા મારા દાદા નથુ ગેલાની દેવી આવી ઊભી રહી જાય ને, એનો થાપો પડે ને, ધરતીની માલપા એમ કહેવાય ભૂતળા હમાઈ જાય હો. અનવાળની જગત માથે મારા બાપ નથુ ગેલા આવીને ઊભા રહ્યા આર્યા. ગામના સીમાડે ઝૂંપડું વાયું, ગામના સીમાડે ઝૂંપડું વાયું. નથુ દાદા ગેલુ દાદા ગામના સીમાડે એમ કહેવાય ઝૂંપડું વાયું. હારે દેવીનો કંડિયો, પણ જેની હારે શક્તિ હોય, જેની હારે દેવી હોય, ત્યાં મેમલા મેલામાં મેલું ભૂતળા ત્યાં શું કામ કરે એની. અહીંયા હઠીજી બાપુને ખબર પડી ને, પોતાની ઘોડો લઈ ઘોડા માથે બાગડતા ધમાર બાગડતા ધમાર ઝૂંપડે આવીને ઉભા રહ્યા. એટલે કોઈ છે તા નથુ ગેલા એમ કેવાય બે ભાઈ બહાર નીકળ્યા કે હા બાપુ બોલો ને. એટલે રાત પડે ને એટલે તમે તમારો ગમે ત્યાં આ તમારા લબાસા લઈને વ્યાજ આવી ગયો, કારણ કે અહીંયા ધોળા દિવસે રહેવાતું નથી, અહીંયા ભૂતળાના આવલા બોલે છે, અહીંયા રાત નો રહેવાય. અરે મેરી ગરીબની દેવી, મેરી ગરીબની દેવી, હાય હાય.
મારા દાદા લઠુ ગેલા જી મારી માં હગતડી આ બળી ગઈ. એક દી જગતમાં ઓલા હવા હો ભૂતડા ને એક દી પાતાળમાં ઉતારી દઉં, નહીં તો પાતાળમાં ઉતારી દઉં તો માનજો નથુ ગેલાની દેવી સૌ સૌ. જય હો.